સમગ્ર ભારત દેશ જ્યારે રામ ભક્તિમય બન્યો હોય ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ભીલકુવા, ગાજણ સહિતના અનેક ગામોમાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોડાસા તાલુકાના ભીલકુવા તથા ગાજણ ગામે લોકો સવારથી જ ભજન, કીર્તન, આરાધનાની શરૂઆત કરી હતી. ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે દરેક ગામડાઓમાં શોભાયાત્રા, આરતી, ભજન, કીર્તન, વેશભૂષા, મહાપ્રસાદ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગાજણ અને ભીલકુવા ગામોમાં ડીજેના તાલે લોકો જય શ્રી રામ, જય શ્રી રામના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા. રામ નામ જપ સાથે ગામની સુખાકારી, સુખ સમૃદ્ધિ, શાંતિ માટે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી હતી. ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે લોકોએ ઘર ઘર દીવડા પ્રગટાવી ફરી દિવાળી જોવાનો. ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે લોકોએ ઘર ઘર દીવડા પ્રગટાવી ફરી દિવાળી જેવો માહોલ ગામડા વિસ્તારમાં જોવા મળ્યો હતો. રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ રાત્રિના સમયે ભજન, કીર્તન તેમજ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામ, રામ ભગવાન ઘર આએંગે તેવા નાદથી ગામડાઓ ગુંજી ઉઠ્યા હતા. Babusi Chauhan, TV 18 news, Aravalli.